હા, અમારું આખું જ ગામ, ઇવન જે નજીકના બીજા ગામો છે એમાં પણ હમણાં ભણતર ખાસું ઊંચું આવ્યું છે. હમણાં રિસન્ટમાં જ અમારી એક છોકરી શીતલ રાઠવા જે પાયલોટ બની છે.
અમારા ફાધર લોકો ઓલરેડી જોબમાં છે, તો એની પેઢી તો બહુ સારી રીતે, એમના બાળકો સારી જગ્યાએ અત્યારે સારી પોસ્ટમાં છે.
અમારી જે આગલીની આગલી પેઢી હતી, જે મારા પપ્પાની પેઢી, એ બધા કોઈને કોઈ બેંક ઓફ બરોડા, ઓએનજીસી, આઈપીસીએલમાં લાગ્યા અને તેના લીધે જે અમારું નેક્સ્ટ જનરેશન, અમારા લેવલનું જે જનરેશન હતું એ ખાસું આગળ આવ્યું અને એમને ભણવાનો સારો મોકો મળ્યો.
હું એમએસસી જીઓલોજી કર્યું છે અને હું ઓએનજીસીમાં છું અત્યારે, બરોડા ઓએનજીસીમાં.
અચ્છા,
એટલે હું બધું જ શ્રેય જે જૂના સૌથી શિક્ષકો હતા, જે પ્રાથમિક શાળાઓ ચલાવતા હતા, એમને આપવા માગું છું. હા, એમના લીધે અમારું જે ભણતર છે એ ખાસું ઉપર આવ્યું.
કે એજ્યુકેશન બહુ જરૂરી છે. અત્યારે હેલ્થના ઇસ્યુ બહુ અમારા એરિયામાં થાય છે, તો જેટલા એજ્યુકેટેડ હશે એ પ્રમાણે એ લોકોમાં પ્રોગ્રેસ આવી શકશે એવું મારું કહેવું છે.
આદિવાસી પોતાની આઈડેન્ટિટી જાળવી રાખવા માટે એની જેટલી પણ રીતિ રિવાજ રૂઢિ છે એ બધાને પકડીને ચાલશે અને અમે સક્સેસ થઈશું.
આ મેળામાં આવ્યા છીએ અને એક ખાસ વાત એ જાણવા મળી કે આ ગામમાં જેટલા પણ ઘર છે બધા જ ઘરમાંથી એક એક માણસ તો એવું છે કે કાં તો એ સરકારી નોકરી કરે છે, કાં તો ખૂબ સારા ઉચ્ચ પદ પર છે. એટલે તમને આ લોકો દેખાય છે બધા ગામના છે, શહેરથી આવ્યા છે, તહેવાર વખત અહીંયા આવે છે. શું નામ છે તમારું?
મારું નામ છે પરિમલ રાઠવા.
અને પરિમલભાઈ, ગામમાં બધા જ ઘર એવા છે કે જ્યાં કાં તો કોઈક સરકારી નોકરી કરે છે, કાં તો પછી કોઈક સારા પોસ્ટ પર છે.
હા, અમારું આખું જ ગામ, ઇવન જે નજીકના બીજા ગામો છે એમાં પણ હમણાં ભણતર ખાસું ઊંચું આવ્યું છે. હમણાં રિસન્ટમાં જ અમારી એક છોકરી શીતલ રાઠવા જે પાયલોટ બની છે અને સાઉથ આફ્રિકામાં પ્લેન ઉડાઈ રહી છે. અમને ખૂબ સારું સમાન ફીલ ફીલ થઈ રહ્યું છે.
અચ્છા, તો આ ગામમાં ભણતર એ કેટલું જરૂરી, લોકો કેવી રીતના એ તરફ વળ્યા? કારણ કે આદિવાસી વિસ્તારોમાં હું ફરી છું, મને ખ્યાલ છે કે ભણતર પર એટલું ફોકસ નથી રાખવામાં આવતું.
એકચ્યુઅલી જે જૂની પ્રાથમિક શાળા હતા એમના જે ટીચર હતા એ ખૂબ એગ્રેસિવ હતા અને એના લીધે અમારો જે પાયો હતો ભણતરનો એ બહુ સારો સારો થયો. એટલે હું બધું જ શ્રેય જે જૂના સૌથી શિક્ષકો હતા, જે પ્રાથમિક શાળાઓ ચલાવતા હતા, એમને આપવા માગું છું. હા, એમના લીધે અમારું જે ભણતર છે એ ખાસું ઉપર આવ્યું. અમારી જે આગલીની આગલી પેઢી હતી, જે મારા પપ્પાની પેઢી, એ બધા કોઈને કોઈ બેંક ઓફ બરોડા, ઓએનજીસી, આઈપીસીએલમાં લાગ્યા અને તેના લીધે જે અમારું નેક્સ્ટ જનરેશન, અમારા લેવલનું જે જનરેશન હતું એ ખાસું આગળ આવ્યું અને એમને ભણવાનો સારો મોકો મળ્યો.
અચ્છા, તો આદિવાસી પરંપરા પણ જાળવી રાખી છે, ભણતર પણ લીધું છે, શહેરમાં રહો છો, કેટલું આમ ગર્વ થાય જ્યારે તહેવારમાં અહીંયા આવો, મેળા કરવા આવો ત્યારે?
ત્યારે અમને ખૂબ જ ગર્વ ફીલ થાય છે. અને આ વખતે દરેક પાંચ પાંચ છ છ ગામના એક ગ્રુપિંગ છે, એ લોકો જે અમારા ભંગુરિયાના મેળા કહી લો, અમારા ચૂલનો મેળો કહી લો, અને અમારો સૌથી મોટો ગેરનો મેળો કવાંટનો આવશે હમણાં. અને આદિવાસી પોતાની આઈડેન્ટિટી જાળવી રાખવા માટે એની જેટલી પણ રીતિ રિવાજ રૂઢિ છે એ બધાને પકડીને ચાલશે અને અમે સક્સેસ થઈશું.
અચ્છા.
બેન, આપનું શું નામ છે અને તમે ક્યાંથી આવ્યા છો?
સંપૂર્ણ રાઠવા. હું આમ તો બરોડાથી આવી છું, પણ આમ રૂમડિયાની જ છું હું.
તમે રૂમડિયાના જ છો. અને તમે શું ભણ્યા, શું કરો છો અત્યારે?
હું એમએસસી જીઓલોજી કર્યું છે અને હું ઓએનજીસીમાં છું અત્યારે, બરોડા ઓએનજીસીમાં.
હા, અચ્છા. તો અહીંયાના ગામમાં આદિવાસી કલ્ચરમાં સ્ત્રીઓ એટલે છોકરીઓ હોય છે જાજુ ભણતી નથી, કાં તો ભણે તો બાર સુધી ભણે પછી લગ્ન કરાવી દેવામાં આવે. એ સમયમાં પણ આ ગામમાં બધી જ સ્ત્રીઓ ભણી છે. અત્યારે બી ઘણી બધી છોકરીઓ મળી જેવું કહે છે કે એને પોલીસ બનવું છે.
ના ના, એ જરૂરી છે, કેમ કે અહીંયા ખાસ કરીને જે રૂમડિયા ગામમાં મારી સાસરી કહેવાય છે, એમાં એજ્યુકેશન બહુ સારું છે. એ મેં જોયું છે કે દરેક ઘરમાં કોઈને કોઈ અમારે નોકરીવાળા છે, તો એ બહુ સારું છે. અને અમારી પેઢી તો અત્યારે જે જે લોકો ઓલરેડી, અમારા ફાધર લોકો ઓલરેડી જોબમાં છે, તો એની પેઢી તો બહુ સારી રીતે એમના બાળકો સારી જગ્યાએ અત્યારે સારી પોસ્ટમાં છે. એજ્યુકેશન પણ બહુ મતલબ અત્યારે બહુ સારું કર્યું છે.
અચ્છા, એવું કહેવાય શહેરથી જ્યારે જોઈએ ત્યારે એવું કહેવાય કે આદિવાસી કલ્ચર ને એ બધું ખૂબ અલગ છે, પણ આદિવાસી લોકો એ વિસ્તારો એ બધા હજી એ પીડામાં હોય છે, કાં તો શહેર જેટલું ફાસ્ટ ભાગે છે એટલું ફાસ્ટ ભાગી નથી શકતા.
હા,
એની પાછળનું કારણ શું લાગે છે?
એની પાછળનું કારણ એ તો હું ખાસ કહી નથી શકતી, પણ એ જ કે એજ્યુકેશન બહુ જરૂરી છે. અત્યારે હેલ્થના ઇસ્યુ બહુ અમારા એરિયામાં થાય છે, તો જેટલા એજ્યુકેટેડ હશે એ પ્રમાણે એ લોકોમાં પ્રોગ્રેસ આવી શકશે એવું મારું કહેવું છે. એજ્યુકેશન બહુ જરૂરી છે. હા.
એટલે જેટલા વધારે ચશ્મા પહેરી અને જેટલા સરસ રીતના દુનિયાને જોવાની કોશિશ કરશે, આદિવાસીઓ પણ બધા જ લોકોની સાથે તાલથી તાલ મિલાવીને ચાલશે. અને આવા બહુ જ બધા ગામડાઓ થવા જોઈએ કે જે ગામડાઓમાંથી લોકો ભણી ગણી આગળ વધે છે, પોતાના કલ્ચરને જાળવી રાખે છે, પરંપરાઓને જાળવી રાખે છે. આ બધા જ સરસ નોકરી કરે છે, પણ આવ્યા છે અહીંયા તહેવાર કરવા, મેળા કરવા માટે, અને ખૂબ અલગ અને સુંદર તસવીર છે આદિવાસી વિસ્તારની આ.